વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ થરાદ ખાતે પોલીસ અધિકારી કર્મચારીઓ સામે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી જે બેફામ નિવેદન આપ્યું હતું, તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર રાજ્યમાં પડ્યા છે અને ઠેર ઠેર જીગ્નેશ મેવાણીના વિરોધમાં પોલીસ પરિવારો દ્વારા દેખાવો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે પાટણ જિલ્લા પોલીસ પરિવાર દ્વારા પણ જીગ્નેશ મેવાણીના વિવાદિત નિવેદન મુદ્દે વિરોધ નોંધાવી રેલી યોજી જીગ્નેશ મેવાણી પોતાના પદ ઉપરથી રાજીનામું આપે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ તાજેતરમાં થરાદ ખાતે એક કાર્યક્રમમાં પોલીસ નોકર છે અને તેના પટ્ટા ઉતરાવી દઉં તેવું બેફામ નિવેદન આપ્યું છે, જેથી સમગ્ર રાજ્યની પોલીસ અને પોલીસ પરિવારોની લાગણી દુભાઈ છે. જીગ્નેશ મેવાણીના આ નિવેદનના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર રાજ્યમાં પડ્યા છે અને ઠેર ઠેર તેમનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે પાટણ જિલ્લા પોલીસ પરિવાર દ્વારા જીગ્નેશ મેવાણીના વિરોધમાં પાટણ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી રેલી યોજવામાં આવી હતી. પોલીસ પરિવારોએ હાથમાં વિવિધ બેનરો અને પ્લેકાર્ડ રાખી જીગ્નેશ મેવાણી હાય હાય, જીગ્નેશ મેવાણી માફી માગે તેવા સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી જીગ્નેશ મેવાણી આવા અભદ્ર નિવેદન મામલે પોલીસની માફી માગે અને પોતાના પદ ઉપરથી રાજીનામું આપે તેવી માંગ કરી હતી. પોલીસ પરિવાર સાથે પાટણ શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ જોડાયા હતા.
એકચ્યુઅલી પાટણ પોલીસ પરિવારની સાથે પાટણના પોલીસ જે કામગીરી કરી છે એના હિતેચ્છુ નાગરિકોની સાથે એક જિગ્નેશ મેવાણી જે ધારાસભ્ય છે બનાસકાંઠાના, એમનું નિવેદન ગઈકાલે હતું બે દિવસ પહેલાં કે પોલીસના પટ્ટા ઉતરાવી દઈશ અથવા મારી ઝપટમાં આવશે એના છોતરા કાઢી નાખીશ. તો આ એક પોલીસની જે કામગીરી છે એને મોરલ તોડનારું નિવેદન કહેવાય, તો આવા નિવેદન ચલવી લેવાય નહીં. એના અનુસંધાનમાં આજે એક રેલી નીકળી છે. માંગ એ જ છે કે આજકાલ જે સોશિયલ મીડિયામાં એક ફેશન થઈ ગઈ છે કે જે અમુક ધારાસભ્યો આ રીતે ટોળા ભેગા કરવા, સમર્થકો ભેગા કરવા અને જે ડિસિપ્લિનવાળા અધિકારીઓ હોય કે જે લોકો જનપ્રતિનિધિને રિસ્પેક્ટ આપતા હોય તો એની સામે ઉતારી પડવાની વાતો કરવાની, પણ હકીકતમાં આ રીતે કાયદો વ્યવસ્થા હાથમાં લેવાય નહીં. કંઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય અથવા પોતાના વિસ્તારમાં કંઈ તકલીફ હોય તો યોગ્ય જગ્યાએ પોલીસમાં, કોર્ટમાં અથવા એસેમ્બલીમાં રજૂઆત કરવાની હોય. આ રીતે ટોળા કરી અને જે બે જવાબદાર જનપ્રતિનિધિને શોભે નહીં એવા ધમકીઓ ભર્યા ભાષણ આપી શકાય નહીં.
માંગ સાથે રેલી યોજી.
જિગ્નેશ મેવાણી એમ કે કે પોલીસ પોલીસના પટ્ટા ઉતારી દઈએ. પોલીસના પટ્ટા કેવી રીતે ઉતારી દઈએ? થોડા એમને પહેરાય છે. પોલીસે તો રાત દિવસ મહેનત કરી છે અને પછી પોલીસની નોકરી મેળવી છે. એ પટ્ટા ઉતારે, એમના પટ્ટા અમે ન ઉતારી દઈએ? અમે લોકો બધા
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમારે પોલીસ પરિવારને પોલીસ જોડે માફી માંગી લે. જિગ્નેશ મેવાણી માફી માંગી લે અને એમને રાજીનામું જ આપવું જોઈએ. અપાવો. મારું નામ રમીલાબેન પટેલ.